એ હે એ તારા કરમનો સંગાથી રાણા કોઈ નથી, કોઈ નથી.
માસી, એ માસી,
ઓ હૈયે હરખના હમાય, મારો મસી મારા ઘરે રે આયો.
એ ગમતું નથી માસી, તમારા વિના ગમતું નથી એટલે તમારા ઘેર આયો. માસી, તમારા વિના ગમતું નથી.
તારા ગમતું નથી.
આવો ને માસી, કેમ છો માસી કો?
તમે જેમ છો? અમે તો સુખ શાંતિ હો.
અમે તો મજામાં છો. અમારા બીજા માસી જોજે.
એ તો આવ જ્યાં સીધો.
ઉવા આઈએ ને ઓમ કે.
હા આર્યા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું ખાટલો લાવું.
હડો તાર, લાવો લાવો તાર.
લે મૈસે, આમ કાવ તારો.
આયો આયો,
હટ.
કઈ નહીં લે.
ના કહી દે,
ઓએ નકે પાહુ મારા આટલે હમણાં કૂતરું ખાઈ જો જાવ.
ના કહી દે.
હા હા
અને માસી, હમણાંથી જો રોજ દેખાતા નહીં.
હા, એટલે હમણાં અઠવાડિયા પહેલા તો આયો તો તાર.
તેમાં તને કહું છું, રોજ રોજ એ ગુડાણો ગુડાણો હે.
લે માસી, એક વાત કહું, મને હે ને તમારા વગર ગમતું જ નહીં. મને હે ને અઠવાડિયે અઠવાડિયે હોય આ બાજુ હોય આમ.
મને તમાર વગર નહીં ગમતું હો.
અઠવાડિયે અઠવાડિયે મને આટલા આ બાજુ હોય શકો મજા એમ.
આ પીલા પીન પડ્યા હોય રૂમ રૂમે શું કરે?
સાચી વાત છે લ્યા, એની આદત ખોટી છે પાહો.
એટલે પણ પીવે હા તો ના છોડતા, એ શું કરો અમે તા?
ઈ તો હોય જ નહીં યાર, પીવાય નહીં યાર.
આયા.
આવો મહેમાન.
આય આવરા બાદશાહ, આવરા, રામ
ગમ્યો.
એ એટલે તું બધું ઉભો થા.
રામ,
યાર મારા મહેમાન છે.
આવો.
આવરા આવરા, બેહો લે લે. એ એ એ એ
ઘણા દાડે આયેલા મહેમાન.
અલા મહેમાન ને બેહવા દે, તો મેકાય છે.
જાગવાની હો.
એ લે લડો ના લે, બેહો લે,
એટલે બેહો મહેમાન, તમે પાણી પીવો.
બેહો લે, બેહો લે, લડો નહીં લે.
એટલે માસી ચિયો મેકાય રો.
લે મારા પાક્કા ભાઈબંધ છે યાર તાર.
ભાઈ ભાઈ, પાણી પીવો.
હે ના ના, એને ભરતા છે, તમે પાણી ભરતા છો.
પાણી.
ઉભા ભરતા.
ચમ માસી, મજા છે ને?
મારે તો મજા જ હોય છે.
તમાર તો મજા છે પણ મારે મજા નહીં ને બે.
તમને હો.
લેવું તો છે પણ પેલા હમણાં ખબર પડી જાય ને તો બોલે મને લે.
એટલે એની નાક જ નહીં બોલવાની, મારા માસીને બોલે એને માર્યું હમણાં.
પેલા આવે, પેલા આવે, પેલા આવે, બંધ થોકી, બંધ થોકી.
માસી.
લાવો લાવો.
હે જા, હે દૂધ લેતા હે.
તો અમે મારે જ જવું પડશે. તને મેલું ને તો હમણાં દૂધની જગ્યાએ તું પીને આવે.
હા, હારું હારું લે, આખો દાડો ના બોલા બોલ કરો.
હા હે.
પીવો પીવો લે.
લે નહીં પાવ તને, અમે જા.
માર માસિયા કોઈ કહેવાની.
હારું હારું
તારો માસી બેટકે ફરવાય.
લે, મરાઈ નાખો છો શું લે?
તાર મારો માસી, મારો માસી.
હારું હારું ભાઈ, તમે દૂધ લેતા આવજો.
હા હે, દૂધ લે.
તો આજે ઊભો થા ને, માસી મેકાતો છે, ઊભો થા.
ના લે, કશું નહીં મેં કાતો યાર.
અલે યાર.
એટલે હાથ વાસો રાખ, હું જઉં છું.
લે લડો નહીં લે લે લે. તમને શું કીધું મેં? બંધ થઈ જાઓ. હા, તમે દૂધ લેતા આવજો.
દારૂ પી જાય તો આખો દાડી હા અને હા કરે મારો બેટો.
હારું હારું, દૂધ લેતા આવજો કે હવે.
લા જાને.
હારું હારું, બંધ તો કે
બંધ થા લે, તું બંધ થા.
અલા મા.
એક દો ના કહું, જા દો કયું હતી વાત કરો છો કોઈ લેવું છે તને થોડા જવા દો. દૂધ લાવી જાય પણ લઈને, પણ મારું બેટું એક ઉપાધિ થાય યાર, ગોમો સાવા થઈ જાય તો યાર.
એટલે ગોમ વાળા બધાની ફતારી ફેવરી નાખે એને તો ખબર માર માસી એમ કોઈ ક્યાં તો.
હા તો હડો તાર. હા હેડ હેડ.
એટલે એની શું બીક રાખવાની? હાલો ને તમે ખાલી.
હા લે, જોવું પડે લે, એનો બોલે હમણાં.
લા બોલ ભાઈ, શું માર્યા?
માર માસી ઘરે તો દૂધ લેવા જઉં છું.
તું તમારા ઘર મહેમાન આયા?
હા.
એટલે હું ઘરે જતો ને તો પેલા હું મહેમાનને રામ રામ કરતા.
હારું, રોમ રોમ કરજો.
હા.
પણ તમે એ બેસજો, હું દૂધ લઈને તરત પાવા આવું.
હા.
પેલા દારૂ ને નથી સીટો રાખજો. માસી માર માસી ને હેરાન કર કર કરે હો.
હારું.
માર કેવું ટાઈમ હું તો.
હા, એ તો હારું.
એ બહાર તમે બેસજો, હું તરત આવું દૂધ લઈને.
હા. લે પોપટભાઈ એમ કહેતા કે મારા ઘરમાં અમાર માસી આયા છે, મહેમાન તો જો આયા જ નહીં. મહેમાન તો જો છે જ નહીં. પોપટભાઈ લાગે જૂઠું બોલે. લે હું ઘરે જતો પોપટભાઈ ભેળા હતા એટલે કહું તમારા મહેમાન જોડે તો આયા. હું કે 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 જતો બટે હમ તો તો પેલી વખત જમતો તો હવે હારું. તો માર કાચીન બે તમે કેમ લડતા તો? આ તો લડતો તો મેં દુશી છે, હું હજી હડ્યો તો. તને નહીં ખબર પડી લે. તમને તો કહે કે કાલ મુઢા નીકળી જાય ને વધી. તમને તો વેલે અમાર કાચી વેલે ને તમને નતો સડતો. એ તું જા ને, હમણાં ખોટ હમણાં રોશે પા જા. તો એ સાચી વાત છે. તાર કાકા હું હમણાં કેવા આવજો, ખાલી મોના મોઢે બધું બોલે હે. લે હાલ બોલ જા.
અલ્યા, મારે બેટું વાણ શાની ખબર પડી? જો જો ને ગોમો સાવા ના કરે નકે પાવ લોતા થાય. હે જવું હવે ઘરે.
માસે, હું તમારી આટલે ચમ આવું છું ખબર હે? અઠવાડિયે અઠવાડિયે અમારા ગામમાં તો પાણી જેવું મળે છે યાર, અને તમારા ગામમાં ને કડક મળે છે, એટલે હું સ્પેશિયલ આવું છું તો અઠવાડિયે ને અઠવાડિયે આટલે.
પણ તમારે ગમ જવા જ નહીં હોય, રહેવાનું તમારે રોજ પાય કયો બોલે ખાલી એમ.
તો તમે હોય મને કોઈ બોલે લે?
બોલે તો કોઈ નહીં, બધાને ખબર છે આ બાપુ બકડો.
હારું હારું, હવે હમણી થોડો.
રોઈ રોઈ કોને ભોળાવો તોળા દે. ઓ મહેમાન, તમે આવો, રોમ રોમ.
ઉવે તાર. આવો રા.
ઘણા દાડે આયા લ્યા.
ઉવે.
લે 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 લે.
અલે એ
લે ફરક લે ભાઈ મેમ.
અને તે તમે મહેમાનને ચો હેડે લ્યા?
લે ચોઈ દી લે બે આટલે આટલે જોડા ગામમાં તરત પાછા આવો.
ઈ તો આમાં કોમ કોમ હે હેલ હે.
અલા મહેમાન, તમે લ્યા,
બોલ બંધો કી.
તમે લ્યા ઘેર જો. અને તમે ઓર હંગત ચમ ફરો પણ લ્યા?
અલે આ તો કોમ છે ગામમાં એટલે થોડું.
એ તમારે નહીં જોવાનું, હેડો લે લે
અલ્યા, અંતર તો જે પોપટભાઈ
એ દૂધ લેવા ગયા હે.
તો ઈ દૂધ લેવા ગયા, તમે ચો હેડે છે એમ કહું.
મહેમાન, આમાં થોડું કોમ છે ગામમાં.
એવું છે એમ?
ઉવે.
હાર તો જો તાર હેડો.
હેડો લે.
હેડો.
મારો બેટો, અરે મહેમાનને લઈને તો જાય, પણ મહેમાનને વળતા ડબલું કરીને આવે બસારે. મને ઓનો વિશ્વાસ આવતો નહીં. પોપટને જઈને કેવું પડશે મારે.
લે, મારું બેટું પોપડી માં કે જુઠ્ઠું ચમ બોલ્યો? મહેમાન તો આયા જ નહીં.
અરે
સચું ને લે.
શું વાતો કરતા કરતા દોરે મંગા ભાઈ તમે લ્યા?
તે મહેમાન નહીં લે, પોપડા ભાઈ કે અમારા ઘેર મહેમાન આયા છે.
કે સગનીઓ રહ્યો કે નહીં સગનીઓ, એ રે મહેમાનને લઈને નીકળ્યો હાલ તરત. પણ મને એમ લાગે કે મહેમાનને વળતા ડબલા જેવા ખાઈને લઈને આવે તો બોલો. હવે તમે સતકો મેળે છો ઘરે?
ઉવે.
તો એક કામ કરો, હવે તમે ઘરે જો અને હું જાઉં પોપટના ઘરે, અને પોપટને હું કહું કે એટલે મહેમાનને તમે લ્યા પેલો લઈને જહાર, હમણાં ડબલા જેવા ખાઈને લઈને આવશે હમણે, અને હમણાં રવાડા કયા છે ઘરે આવીને હમણાં એમ કહું તાર યાર.
હા, હવે પીવરાઈને આવતો રહે મારો બેટો.
તો તમે જો હડો તાર, હું આવું
હું ઘરે જઉં જલ્દી, તમે ઝુક્કો છે તો ફ્રી માં લઈ જાય મારો બેટો.
હો. અને તમારે આવું ધાડો હડો તમે હંગત એક કામ કરો, હડો હેડજો ખાવ.
હવે હેડો.
મારું બેટું, માર માસી તો ગયા. માર માસી હું આટલે જ બહાર ગયો તો. માર માસી જતા જ શીખે જો જતા રહ્યા. મને લાગે નક્કી પેલા દારૂડિયાના વાના છે, હીરો ચોક લઈ જતો રહેલો છે. મંગા ભાઈને મેં દૂધ કુ બે મંગો ભાઈ નહીં, મંગો ભાઈ તો ગયા. મંગા ભાઈ પૂછવું પડશે કે એના બે જણા જ્યાં જો. આ દૂધ મિલીને હું તરત પાછો જઉં પૂછવા મંગા ભાઈ.
અલ્યા તમે શું કોઈ મેડિયા ને?
લે, પેલો દારૂડિયો નહીં મારો ભાઈ?
ઓવે.
એ માર ઘરે માર માસી આયા હતા, એ લઈને જતો રહ્યો.
અલ્યા, ત્યાં તમે તમારા ઘરે કેવા આયા છો?
ઓવે.
હાલ આ બાદ લઈને જોઈ રે.
હમણાં જો આ ઉલી પેલીમાં જો.
લે, પીજી લો તો.
અરે પીજી લો તો.
અલ્યા, પણ ભલા માણસ, તમને ખબર તો પડે કે ના પડે કે આપણે એને હંગાત ના મેલો મહેમાન નહીં યાર.
લે, માર માસી નીરો ના પાઈ દે. જે મકા ગયો હારી તું ગોતવા મારા અંગાત.
અમને તમારો વર્તો તમારો માસી રે ડબલ જ વખે બાલા છે. બોલો અમને હળો મકાઈ હળો તમે.
હા.
લે, હું દૂધ લેવા ગયો તો અને હીરા દોવાથી ને હારી ગયા. અને મંગા પેટ મેં કીધું તું હું તમે ઘરે રહેજો લે મારા.
અલ્યા, મંગો ભાઈ એમ કહેતા કે હું ઘરે હતા તો અહીંયા કોઈ હતું જ નહીં.
હેડજો, તમે હેડજો.
હળો હેડજો તાર.
હણો હણો.
મારા બેટો.
કેમ હતું માસે?
મસ્ત તો માસી, મજા આવી ગઈ મને તો.
હા, મેં પેલા પોપટિયા કહેતા નહીં કે મને પીવડાયો તો.
યાર આ કહું યાર.
અલ્યા, આવે રે કયા?
આ જો.
અરે, હું નતો કહેતો લ્યા, આ માસી ડબલા જેવા કરાઈ નાખ્યા રે.
માસી, મજા છે ને?
માસી પાયો તો આ માસી પડે તો.
અલ્યા, પણ ભાઈ ખરેખર તમારો ભાઈ તો યાર એવો તો આ મહેમાનને પવરાય લ્યા.
એ મહેમાન, મહેમાન, ભારત માસી બધું ચાલશે, પણ મારા માસી નડ્યા ને તો ગત્તુ મજા નહીં આવે. એ ગત્તુ મજા નહીં આવે.
માસી.
અલ્યા, પણ આ મહેમાનને પાવાનો શરમ આપી જો ભલા માણસ યાર.
ખબર હે.
મહેમાન, મારા માસી ના અડતા.
જમાના ઠેંગણા જાને.
આ જો, આ માસી પડે.
જમાના પીવડાય જો.
તમે લે પકડો વાર ચાલે વાર ઘર જઈને વાત હેડો તમે.
મારા માસી ના તલે ધા તલે.
આ માસી પડે ને કોઈ નું ભગાઈ નાખો.
હેડો લે, તમે પકડો તમે તાર. પકડો,
હોરા હોરા.
મને.
એક કામ કરો,
લા જાને.
આ શું પડ્યો? હેડો,
લે.
લા ઠેંગણા સમજાય ને ખા.
લે, વોટ નો આખો હીરો તો આવશે.
શું પડ્યો રે? હેડો લે, માસી લે લે તમારી માસી ને.
હલ્યા.
હેડો લઈ લો ભાઈ.
હા મેમા.
હા, સરિયે હા.